થઈ ગઈ 10 લાખ કિશનભાઈ.
એક એડ્રેસ આપો.
એડવાન્સ નહીં હોય પેલા કોલ્ફ્લેક પાન ને ઈ જ છે.
હશે લગભગ, રાખો જ છો.
નથી હમણાં ઓલા ભાઈ પીવા વાળા આવે ને નથી આવતા, એટલે નથી આવતા હમણાં.
હા પણ લઈ 2 રૂપિયા થોડા ટીકડા આપી દો તો. આયા દેવા પડી બોલ.
બીજી પાર્ટી.
આ ટીકડા આપી દે ને 2 રૂપિયા. હા, આમ જો, આમ જો, આમ જો, ભાગ આપે. લેવાનું છે કે નહીં? આમ લઈ. આલે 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 આલે.
તો પિન આપો ને રાઠોડભાઈ. ઓકે ભાઈ, આપી દો. હાલો, એમ માગો તો ખબર પડે હવે મને. એટલે પિન આઈડી કરી દીધી મેં. બોલો, તમારી પિન આપવાની બદલે તમને આ પિન આપી દીધું. પિન આપો ને રાઠોડભાઈ. હાલો, બ્લુ આપી દો ભાઈ. કલ્પેશભાઈ, બ્લુ આપી દો તમે કહેતા હોય તો. કોમેન્ટ કરજો. ઓલ ગેમિંગ બ્લુ જોતું હોય તો આપી દો. હાલો, આપી દો. બ્લુ આપી દીધું ભાઈ કલ્પેશભાઈ. તો જેટલા મિત્રો લાઈવમાં જોડાના છે, આપણે પિન આઈડીને સપોર્ટ કરજો. કુણાલભાઈ ક્યાં આવશે ભાઈ? આગળ ગયા હે, વિક્રમભાઈને ઘેરે જ આવવાના હતા આજ તો. એ આવશે, એનો ટાઈમ થાય એટલે આવી જાય મારો વાલીડો. કુણાલભાઈ આવી જાય, એનો ટાઈમ થાય એટલે. લગભગ આ જવાના હતા વિક્રમભાઈને ઘેરે. સવારમાં તો હારે જ હતા, બે ત્રણ લાઈનમાં તો. બપોર પછી ખબર નહીં ક્યાં છે, કેમ કે બપોર પછીની મુલાકાત થઈ નથી, એટલે સામે જવાના હતા વિક્રમભાઈ ને ઘેરે લગભગ.
કુણાલભાઈ, તમારું કયું ગામ જરાક કોમેન્ટ કરજો ને. સુરેન્દ્રનગર જિલ્લો છે કે અને આ છે ને આ તમારું તો અહીંયા જ આપણે ભૂલાઈ જાય મને, આપણે કાળા તળાવ યાદ આવી ગયું મને, એમ કે ભૂલાઈ ગયું કાળા તળાવ આ છે.
રૂપિયાવાળી બે પેપ્સી આપી.
એમ નથી, બે વર્ષ છે. ને આ અત્યારે છે ને કુણાલભાઈ, આજ મેં આડી બધાને સપોર્ટ કરીને આવ્યો, બધા લાઈવમાં છે, લગભગ 8-10 જણા લાઈવમાં છે, બધાને સપોર્ટ કરીને પછી ચાલુ કર્યું. 10 જણા લાઈવમાં છે એટલે બધા આડા અવળા વિખાઈ ગયેલા છે. એટલે આજ મને નથી લાગતું કે આપણે ભેગું થાય એમ. દુબઈથી પાદ ક્યારે આવે હવે એની આઈડિયા નહીં, એ 10 વાગ્યા પછી આવે. એટલે વાગ્યા કેટલા, હવે ટાઈમ થઈ ગયો છે, હવે લગભગ આવવાનો તૈયારી હશે એને. આપણે કેમ કે 10 વાગ્યાનો ટાઈમ છે આપણે કલ્પેશભાઈ 10 વાગે ક્યારેક ક્યારેક જ હું 9:30 કરું, બાકી 10 વાગે લાઈવ કરું. તો 10 વાગ્યાનો બધાને ખ્યાલ હોય એટલે 10 વાગે ભરતભાઈ કરે છે એમ. ને આજ શું છે, રજા હતી કે નહીં, મારે દિવસે હોતી લાઈવ કરવું હતું. હું 5 થી 6ના ગાળામાં લાઈવ કરતો હતો, તો આપણા ઓલા જીતુભાઈ એને લાઈવ કર્યું, તો મેં કીધું એને સપોર્ટ કરી દે, તો અડધી પોણી કલાક એને સપોર્ટ કરી દીધો. મેં કીધું રહેવા જો આપણે, કાંઈ વાંધો નહીં ગુલાબભાઈ, એવા ગયો એમાં કાંઈ વાંધો નહીં, ભલે રહેતી કોમેન્ટ. ઓકે ભાઈ, એમ કોમેન્ટ રહેવા દેવાની હતી તમને, નો ટેન્શન. આપણે લાઈફમાં એવા કોઈ મહાન વ્યક્તિ કઈ આવતા નથી, એટલે કઈ ઉપાધિ છે નહીં. બેનો આવે ને તો ઉપાધિ રહે, બાકી તો કઈ ઉપાધિ હોય નહીં.